હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મા કા સ્વાદમાં. આજે આપણે માતાજીને ધરાવવા માટેની શાહી ખીર બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. આપણે ફટાફટ બની જાય એટલા માટે કુકરમાં ખીર બનાવીશું. તો એની માટે 250 ગ્રામ મેં આ ગરમ કરેલું દૂધ લીધું છે. એની અંદર 2 ટેબલસ્પૂન જેટલા ચોખાને મેં ધોઈને પલાળી દીધા છે, તો એ એડ કરીશું. તો હવે આપણે આનું ઢાંકણું બંધ કરીને 3 સીટી વગાડી લઈશું. સ્લો ફ્લેમ પર આપણે 3 સીટી વગાડી આપણી સરસ ખીર થઈ ગઈ છે. જો, ચોખા પણ આપણા સરસ ચડી ગયા છે. તો આની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ તમે જેવું ગળપણ ખાતા હોય એ રીતે વધારે ઓછી કરી શકો છો. હવે આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી આને ગરમ થવા દેવાનું છે. હવે આપણે 4થી 5 તાતરા આપણા કેસરના આવી રીતે એડ કરીશું. ખાંડ આપણી ઓગળી ગઈ છે. ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલા મેં આ ડ્રાયફ્રૂટ ક્રશ કરી લીધા છે, તે એડ કરીશું. એની અંદર જ મેં ઇલાયચી પણ થોડી ક્રશ કરી લીધી હતી, એડ કરીશું. હવે એને હલાવી લઈશું. હવે આને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી માતાજીને ધરાવવા માટેની શાહી ખીર. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.